કે બછડા આએગે કે બછડી આએગી? જલ્દી કોમેન્ટ કરો અને આ કોમેન્ટનો જવાબ તો બધાય રિપ્લાય આપજો, જેને જે મજા આવે. એ કંઈ નથી કે વાછોડ આવી છે તો બેન અહીંયા કે હાલતું ના થાય કા એ કે આ મોટીમાં આપણે બે જાહું ને ત્યાં કે અહીંયા ચાલુ. અમારા અર્જુન કાકાના મકાનમાં બેસું જો એક વયસમાં સીડી છે. તને હિન્દી આતી હે?
યસ.
ક્યાં બોલ. કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગૌશાળામાં આપણે ગાયો અત્યારે ખાય છે અને આપણે ગાયોને આપણે નાખી મકાઈ, તો મસ્ત મજાની મકાઈ નાખી દીધી છે ને બધી ગાયો ખાય છે ને આપણી જો મસ્ત મજાના છે ને તૈયાર થઈ અને શિવ પૂજન પણ આપણે કરી લીધા છે. આપણે હરામણ મહિનો હાલે ને તો હમણાં પાણી રેડીએ આપણે શિવને, તો પણ એ મસ્ત મજાની આપણે પૂજા કરી લીધી છે. અહીંયા આપણે જો પૂજા કરી છે. અને હા, એ ગયા ગામમાં અને ગામમાં ગયા છે ને મારે છે ને હાલો થોડું ખાવાનું છે તો હીરામણ કરી લઈ. તો હીરામણમાં બીજું કંઈ છે નહીં, આપણે છે ને કાલે આપણા માટે ડ્રેગન ફ્રૂટ લઈ આવ્યા છે, તો આપણે ડ્રેગન ફ્રૂટ ખાવાનું છે. તો આપણે એક ડ્રેગન ફ્રૂટ ખાઈ લઈએ અને મસ્ત મજાનું તો હે ને લોહીની ટકાવારી આપણે ઘટે છે એ આમાં પૂરી થઈ જાય છે. તો હાલો કોઈને ખાવી હોય તો જો ડ્રેગન ફ્રૂટ સુધારી લીધા અને હવે આપણે છે ખાવાના. તો હાલો આપણે ખાઈ લઈએ અને જેને ખાવા હોય એ આવી જાય ડ્રેગન ફ્રૂટ. તો ડ્રેગન ફ્રૂટનો જો દેખાવ કેવો મસ્ત હોય નહીં, તો કાયમ આપણે એક ખાવાનું હોય તો મેં કીધું હાલો ફટોફટ એક ખાઈ લઈએ આપણે. તો અત્યારના વાગી ગયા 4 ને 4 વાગે આપણી ગૌશાળામાં આપણે આવી ગયા છે. હું ટાબરિયો કેમ જાવ?
ક્યાં અહીંયા આવ્યો? બીજે ક્યાં આવ્યો?
અહીંયા આવ્યો. કેસે હો? તને હિન્દી આતી હૈ?
યસ.
क्या बोलो?
क्या?
हिंदी में बात करो. આપણી यूट्यूब ફેમિલી હિન્દી આરે વાત કરા.
नहीं।
કર.
नहीं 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 नहीं।
થોડી થોડી થોડી.
नहीं नहीं।
નહીં નહીં નહીં, આ નહીં આતી મને ખબર હે.
नहीं नहीं।
એમ નહીં, એમ નહીં, આયા એ પૂરા આયા આયા એક વાત કહું, થોડીક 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 કર, થોડીક हिंदी में बात कर चल.
नहीं आती।
सब लोगों को दिखा देना।
नहीं।
मेरे को हिंदी आती है. આય આવ આવ. તો અત્યારે આપણે ગૌશાળામાં આપણી ગાયો છે ને અત્યારે છે ને બેઠ્યું ને ઊભ્યું ને આવી રીતના કંઈક છે. અને આપણે છોકરા બધા આવ્યા છે ને છોકરા તોફાન કરે ને મસ્તી કરે છે અને હું એમને કહું કે હિન્દીમાં વાત કરતો નથી કરતો. કોને?
નહીં નહીં.
આ કેટલા ભણી તા કે?
ત્રીજા ભણે. ત્રીજા.
ત્રીજામાં ભણે છે અમારો છોકરો. અને પછી શું આવડે?
શું આવડે? બધું આવડે.
એક ડાન્સ થઈ જાય.
નહીં નહીં નહીં.
એક ડાન્સ કર, એક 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 જરાક જરાક. તો ઓલું ગીત ગાઈ દે ભાઈ, ઓલું ગીત ગાઈ દે, એક ગીત ગાઈ દે. ઓલું કયું?
કયું ઓલું?
તારું ફેવરિટ.
કયું ઓલું?
તારું ફેવરિટ.
કયું ઓલું?
હા, પણ તને ફેવરિટ કયું છે એમ?
એ
કેને નથી ગાવું?
મજા આવે.
એક ગાઈ દે.
નહીં, નહીં.
તો આપણો દેવભાઈ આવ્યો છે ને, દેવને આપણે અપીલ કરી છે કે ગીત ગાઈ દે, નથી ગાતો ને તો બહુ જો જબરજસ્ત કલાકાર છે આપણે દેવભાઈ છે ને. ક્યાં દેવ? હે દેવ પગલી નું કઈ ના આવે? આ ઈ ગાઈ દે દેવ પગલી વાળું તો કહી દે. ઓ દેવ પગલી વાળું ગાઈ દે ને. તો આપણે દેવભાઈ જો નથી સ્વીકારતો એ કે ના નહીં જ ગાવ. તો બન્યા રહેજો વિડીયોમાં ને આપણે ઘણા બધા કામ છે તો આપણે કામ તો ટાણે જો સંધ્યા ટાણું થવા માંડ્યું છે અને સંધ્યા ટાણું થઈ રહ્યું ને ટાણનો વ્યૂ જો જો કેવો અનોખો નજારો જો તો અત્યારે કેવું લાગે બધું મસ્ત મજાનું. આપણી વાડીનો વ્યૂ ને આપણી દ્રાક્ષનો વ્યૂ, સીતાફળી. અમારા અર્જન કાકાના મકાનમાં બેસે જો એક વયસમાં સીડી છે, નારિયેળ હિલોરા ખાયો. એને ફૂલ ઝાડનો બહુ શોખ, એના ફરિયા મસ્ત ઝાડવા છે જો, બહુ જોરદાર ઝાડવા છે. અમારે ત્યાં ખાસ નથી, એક જામફળી રાખી ને આ વાયુ જા ભેહા નરિયા, દેશી નરિયા જૂનવાણી મેળીમાં જ નાખ દીધા નાખ દીધા. આમ સફાઈ છે મેળી, પણ આમ નરિયા રોગા પડ્યા ને આપણે મેળીમાં છેડ્યા તો જોવા બધું. મેં કીધું હાલો જોઈ આવી મેળીમાંથી કેવું છે બધું. તો આપણી ગાયો તો જો કંઈક દોઈ લીધી ને ખાવાનું છે ને બાકી તો આપણે નાખી દઈએ ગાયોને ખાવાનું. અને પછી મારે છે ને દશામાનું વ્રત હાલે ને આજે જવાનું છે આજે પણ, તો મારે અહીંયા પણ જવાનું છે, પણ પેલા રોટલા બનાવી જાય ને પછી જાય, ન કરશે ને રોટલા આવીને રોટલા બનાવવા ઉકલે નહીં. તો આપણી ગાયો જો ગાયો બધી ઊભી છે ને આપણે કસકાણ કરી જાય, વરસાદ આવે ને ત્યાં મજા ના આવે, બહુ ભેહાણ કરી જાય કાયમ. લે વરસાદ તો ગમે ત્યાંથી આવી જ જાય. તો આપણે ટાબરિયા હું તમને બતાવું, જો આપણે ટાબરિયા છે. ટાબરિયો શું કરો? તો એને પણ આપણે ખાવાનું નાખવાનું છે, તો હાલો આપણે નાખી દઈએ. અને આપણી ગોરલને જમના ઊભા છે તો એ પણ હું તમને બતાવજો. આ આપણી જમનાન ગોરલ છે. તો આવું કંઈક છે આજનું વાતાવરણ. અને બન્યા રહેજો વિડીયોમાં. આપણે આજે દશામાના વ્રતમાં જાઉં, પણ અહીંયા તો કંઈ બધું કંઈ કાયમ તો લેવાનું ના હોય. તો આપણે કૃષ્ણ ભગવાન છે ને, તો શિવજી છે. કાયમ છે ને ફેમિલી બ્લોગ બનાવો ને બહુ અઘરી વસ્તુ છે, કાયમ નવા નવા કન્ટેન્ટ ક્યાં લેવા. તો બન્યા રહેજો વિડીયામાં. તો જો હું દેવ છે ને બે જાય છે કા દશામાં એ જાય ને આપણે અમાર બે વિના અહીંયા કે હાલતું ના થાય કા. દેવ કે કે આ મોટીમાં આપણે બે જાહું ને ત્યાં કે અહીંયા ચાલુ થાય. હું કહેવાનું થાય દેવ તાર? હા, તો જો રસ્તામાં કીચડ ને એવું છે, તો બે પાર કરતા કરતા જાય છે ને અટાણે અંધારું થઈ ગયું છે. જો નજારો છો તો એ મસ્ત મજાનો નજારો છે કા. અમને એમ થાય કે હાલો અમે બે જાય કીર્તન બીર્તન ગા, મજા આવે કા. હા, આવું કંઈક છે. દેવનો ભાઈ બંધ જો ફોન જોઈ કા દે. ચાલો આપણે અહીંયા જઈને મળ્યા.
તો જો આપણો દેશ આઝાદ થયો એને ખુશી માટે આપણે ઘેર ઘેર ઝંડો ફરકાવ્યા. તો આ યોજના મને સારી લાગી, એટલે હું તો બધાને એમ કહું કે આપણે ઝંડો ઘેર ઘેર ફરકવો જ જોઈએ. તો આ અમારા જો કલ્યાણપુર તાલુકામાં શેરીએ શેરીએ ઝંડા ફરકાવ્યા છે, તો એક ગર્વની વાત છે. મને આ કામ બહુ ગમ્યું છે. તો બધાને આપણે ઘેર ઘેર તિરંગો લાગવો જ જોઈએ. પોલીસે બધે જો ઘેર ઘેર તિરંગા લગાવ્યા, એટલે મને આ ગર્વ છે આ કામ ઉપર પોલીસનું.
સુતા મત રીજો રે, तो ध्यान से सुने। આઝાદી રા રખવાડા, સુતા મત રીજો રે.
તો જો આપણે કાલ સાંજે આપણે વાં દશામાને કીર્તન ગાવાને ગયા હતા હું ને દેવભાઈ, તો અહીંયાથી પણ આપણે આવતા રહ્યા ને પાછું સવારે પણ આપણે થઈ ગયું છે ને સવારે મસ્ત મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આપણી ગાયો અત્યારે બધી જો અહીંયા ઊભ્યું છે ને બેઠ્યું છે. આપણી ગાયો ઊભી છે ને બેઠ્યું છે, આવી રીતના છે જો ગાયો. અને હા, હું તમને એક વાત બીજી કહું છું, અને આપણી ગાયો છે ને બે દીમાં બચ્ચા દઈ ગઈ, તો હું એમ કહું કે બછડા આવી ગયા કે બછડી આવી ગઈ, જલ્દી કોમેન્ટ કરો. અને આ કોમેન્ટનો જવાબ તો બધાય રિપ્લાય આપજો, જેને જે મજા આવે. એ કંઈ નથી કે વાછડો આવી છે તો બેનને ઓલું લાગશે એટલે વાછડી જ કઈ, પણ તમને શું લાગે? જો હું આખી તમને આપણી ગાય બતાવી દઉં કે વાછડો આવીએ કે વાછડી, તો કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો આપણી ગાય છે ને હવે આપણે બે દિવસમાં જ વ્યાઈ જવાની છે. તો આજે વ્યાય કે કાલે વ્યાય કે પરમ દી વ્યાય એ તો ખ્યાલ નથી, પણ હું એમ કહું કે કોમેન્ટ કરવાનું તો તમે ભૂલતા જ નહીં, ભલે વાછડી આવે કે વાછડો આવે, આપણે તો અહીં બધા હરખા. કેમ કે આપણે ગૌ માતાનું જ કામ કરીએ એટલે આપણે તો વાછડી કે વાછડો બસ દૂધ લઈને આવે છે અને બધા એન્જોય કરીએ. તો કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, એક કોમેન્ટ તો થઈ જ જાય ગૌ માતા માટે બસ. તો વાછડો આવે કે વાછડી, તો ફટાફટ બધા એક કોમેન્ટ કરી દેજો અને તમને અનુકૂળ જી લાગે. તો આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.